પોરબંદરના ડાયેટ ભવન ખાતે ગત અઠવાડિયે યોજાયેલ મુખ્ય શિક્ષકોની તાલીમ દરમિયાન બે શિક્ષકો વચ્ચે મારામારી થતાં પોલીસ દોડી ગઈ હતી. જોકે બાદમાં સમાધાન થઈ જતા કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ બનાવે સમગ્ર શિક્ષણ જગતમાં ભારે ચકચાર જગાવી છે. પોરબંદર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે ગત તારીખ 1થી 3 જાન્યુઆરી સુધી મુખ્ય શિક્ષકોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓના 125 મુખ્ય શિક્ષકોએ ભાગ લીધો હતો. જો કે તાલીમ દરમિયાન બે શિક્ષકો વચ્ચે કોઈ બાબતને લઈને મારામારી થઈ હતી. આથી ડાયટના પ્રાચાર્ય અલ્તાફ રાઠોડે પોલીસને જાણ કરતા પોલીસ દોડી ગઈ હતી અને મામલો થાળે પાડ્યો હતો અને બાદમાં બંને શિક્ષકો વચ્ચે સમાધાન પણ થયું હોવાનું જાણવા મળે છે. શિક્ષકોમાં ચાલતી ચર્ચા મુજબ કોઈ શિક્ષકને નિયમ અનુસાર તાલીમ લેવાને બદલે માત્ર સહી કરીને નીકળી જવું હતું, પરંતુ તેનો વિરોધ થયો હતો અને ફરજિયાતપણે તાલીમમાં હાજર રહેવા નોટિસ મોકલવામાં આવી હતી, જે મામલે બબાલ થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી, જેથી પોલીસ બોલાવવી પડી હતી. સમગ્ર બનાવને લઈને શિક્ષણ જગતમાં ભારે ચકચાર મચી છે. જો કે આ મામલે શૈક્ષણિક વર્તુળોમાંથી જ કોઈ આરટીઆઈ કરી બનાવના સમયના સીસીટીવી ફૂટેજ સહિતની વિગતો માંગવામાં આવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ મામલે ડાયટના પ્રાચાર્ય અલ્તાફ રાઠોડને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે બનાવ બન્યો ત્યારે તેઓ બહાર હતા, ત્યારે આ માથાકૂટ ચાલુ હોવાથી વાત વધુ ન વણસે તે માટે તેઓએ જ પોલીસ બોલાવી હતી, પરંતુ બનાવનું ચોક્કસ કારણ ખબર નથી તેવું તેઓએ જણાવ્યું હતું. આ મામલે જિલ્લા શિક્ષણાધિકારી વિનોદ પરમારને પૂછતા તેઓએ જેવું જણાવ્યું હતું કે ડાયટ ખાતે આયોજિત તાલીમ દરમિયાન શિક્ષકો વચ્ચે કોઈ માથાકૂટ થઈ હોવાનું અને ત્યારબાદ સમાધાન થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ આ મામલે તેના સુધી કોઈ લેખિત ફરિયાદ આવી નથી. લેખિત ફરિયાદ થશે, કાર્યવાહી કરશે તેમ જણાવ્યું હતું. જોકે નરોવા કુંજરો વા જેવા જવાબને લઈને આશ્ચર્ય સર્જાયું છે, કારણ કે બાદમાં ભલે સમાધાન થયું હોય પરંતુ સરકારી તાલીમ દરમિયાન જાહેરમાં બબાલ થાય અને વાત મારામારી સુધી પહોંચે અને પોલીસ પણ દોડી જાય છતાં શિક્ષણાધિકારી કોઈ કાર્યવાહી કરવાને બદલે ફરિયાદ ન થઈ હોવાની લાચારી વ્યક્ત કરે છે, જેને લઈને શિક્ષણ જગતમાં અનેક ચર્ચાઓ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
સાહેબ, ડાયટ ખાતે શું શું આયોજન હતું સાહેબ ડાયટ ખાતે ને કંઈક બનાવ બન્યો, શું બનાવ હતો આખો?
ડાયટ ખાતે તારીખ 1, 2, 3ના રોજ અમારું જે મુખ્ય શિક્ષકો છે એમની તાલીમનું આયોજન હતું અને દર વર્ષે સરકારશ્રીના આયોજન મુજબ જ્યારે જ્યારે તાલીમો થતી હોય તો એ પ્રમાણે તાલીમનું આયોજન થયું હતું.
કેટલા શિક્ષકો હતા સાહેબ કુલ આ તાલીમમાં?
પોરબંદરના જે મુખ્ય શિક્ષકો છે એમની તાલીમ હતી, એટલે પોરબંદર જિલ્લાના ને પોરબંદર તાલુકાના જે જે બીટના આવતા હશે મુખ્ય શિક્ષકો એ વખતે ત્યાં તાલીમમાં હાજર હશે.
શું બન્યું હતું? પોલીસ બોલાવી પડી હતી, કોઈ બબાલ?
એ પોલીસ બોલાવી ત્યારે બહુ ડીપલી તો મને ખબર નથી, કારણ કે એ દિવસે તો હું બહાર હતો ઓફિસના કામે. પણ કંઈક અંદર અંદર કંઈક શિક્ષકો કે આચાર્ય કહો એમની કંઈક તકલીફ થઈ છે અને એ તકલીફના અનુસંધાને કંઈક પોલીસ પણ આવી છે, પણ અંદર અંદર કંઈક એમનું સમાધાન પણ થઈ ગયું છે. પછી કંઈ માહિતી અમારી પાસે નથી આવી એની, કોઈ ઓફિશિયલી કોઈ લેટર કે એવું અમારી પાસે આવ્યું નથી.
સાહેબ, કારણ શું હતું આમાં કંઈ જાણવા મળ્યું છે?
ના, એવું કંઈ જાણવા નથી મળ્યું. હોય તો હું તમને જણાવી દઉં એમ.
અને કોની કોની વચ્ચે થઈ હતી સાહેબ માથાકૂટ કંઈ?
એ બે કંઈક શિક્ષકો હતા એના વચ્ચે કંઈક થયું છે. અમારી પાસે 100% આપ કહો છો, વિશ્વાસ રાખજો, અમારી પાસે કોઈ પણ ડેટા એવો આવે છે ને એવી ફરિયાદ આવશે તો સરકારી નિયમ મુજબ જે પણ પ્રમાણે કામગીરી કરવાની થતી છે અમે ચોક્કસ 100% એના ઉપર કામગીરી કરીશું.